જય જવાન જય કિસાન. દોસ્તો, બે દિવસથી સમાચારમાં આવેલા ગુજરાતના ગીર સોમનાથ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી જિલ્લાના કેટલાય ખેડૂત ભાઈઓ કે જેને વાવેતર મગફળી અને સોયાબીન કર્યું છે, જે સરકારશ્રીના આદેશ અનુસાર ખરીફ પાકનું ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરવા માટેનું પોર્ટલ ઈ સમૃદ્ધિ અને સાથે સાથે સાત બારાનો દાખલો કાઢવાની પોર્ટલ, આ બંને પોર્ટલ હેંગ કરી ચૂક્યા છે. ખાસ કરીને દોસ્તો, વિચારજો કે વિશ્વગુરુ બનાવવાની એ પાયા વિહોણી વાત વચ્ચે આપણે સાબિતીમાં જોઈ લીધું છેલ્લા કેટલા સમયથી કે વિશ્વગુરુ બનાવવાની વાત કેટલે સુધી પહોંચી છે, પણ અમારા ખેડૂત ભાઈઓનું એ ટેકાના ભાવે ખરીદી કરવાનું રજિસ્ટ્રેશન પોર્ટલ તમે સાચવી નથી શકતા. અને એક સાઈડ તમારા ભાજપના એક એક હોદ્દેદારોની વેબસાઇટ, એક એક હોદ્દેદારોના બિઝનેસ પ્રોફાઇલ, પોતાના સંતાનોના બિઝનેસની ફ્રેમો, વેબસાઇટના પોર્ટલો, દરેક વસ્તુ ભાજપ કરી શકે છે પોતાના દીકરાઓ, પોતાની પાર્ટી માટે, પરંતુ અમારા દેશના ખેડૂત માટે એક સારું પોર્ટલ એટલા સમય બાદ પણ બનાવી નથી શકતા, મેન્ટેન નથી કરી શકતા, તો તમારે રાજીનામું દઈ દેવું જોઈએ. આ વાત મેં તો પૂછી છે સોશિયલ મીડિયાના માધ્યમથી, તમે પણ તમારી આસપાસના ભાજપના પટ્ટા પહેરેલા, ભાજપના વિચાર રાખનારા, ભાજપ સાથે જોડાયેલા હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓને પૂછજો કે ખેડૂતોનું પોર્ટલ કેમ મેન્ટેન નથી કરી શકતા, આમાં વિશ્વગુરુ કેમ બનવા સવાલ છે. આપ સૌ સુધી પહોંચાડજો એવી ભલામણ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.